બેબી માટે કોટસેટ આવી ગયા છે ઇમ્પોર્ટેડ મટીરિયલ્સમાં, સાવ રિઝનેબલ ભાવમાં, અને આમાં ચોવીસથી છત્રીસની સાઇઝમાં. બેબી માટે યુનિક ફ્રોક આવી ગયા છે. કોટનમાં પહેરાવશો તો અલગ વેરાયટી લાગવાની છે, યુનિક લાગવાનું છે. લીલનમાં કોટ સેટ આવી ગયા છે નાના છોકરાઓના, બે વર્ષથી લઈને પાંચ વર્ષ સુધીની સાઇઝ છે આમાં. આમાં બોયઝના ટી શર્ટ છે. આમાં હજારના ચાર ને હજારના ત્રણ મૂક્યા છે. પેન્સિલ કાપડમાં આવશે, કોટન મટીરિયલ્સમાં આવશે અને લીલનમાં આવશે. બધી અલગ અલગ વેરાયટી આવશે. જો આ ટોપ છે, આમાં ચોવીસથી છત્રીસની સાઇઝ છે. આમાં બધી અલગ અલગ ડિઝાઇન, કલર આવશે અને આમાં ઇમ્પોર્ટેડ મટીરિયલ્સમાં જ આવશે બધું. બે વર્ષથી લઈને પંદર વર્ષ સુધીની સાઇઝ મળશે. આ બધું કોટનમાં આવશે, લીલનમાં આવશે, બધી અલગ અલગ વેરાયટી આવશે. આ છોકરાઓના ઇમ્પોર્ટેડ કાપડમાં કોટ સેટ આવી ગયા છે. અત્યારે સાડી ત્રણસોની રેન્જમાં મૂક્યા છે, સેલના ભાવમાં છે. એમાં કલર, ડિઝાઇન, સાઇઝ બધું અલગ અલગ મળવાનું છે. બોયઝ માટે જીન્સ આવી ગયો છે, અત્યારે એમાં સેલ છે. હેવી મટીરિયલ્સમાં આવશે ઇમ્પોર્ટેડમાં. ફર્સ્ટ રેન્કના પેન્ટ છે, કોટનમાં છે, ડેનિમમાં. ઈ બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીની સાઇઝ છે. આમાં ઇમ્પોર્ટેડ કાપડમાં પેન્ટ છે. આમાંય ચોવીસથી છત્રીસની સાઇઝમાં મળશે. બધા સેલમાં જ છે પેન્ટ. ઇમ્પોર્ટેડ મટીરિયલ્સ આવશે, કોટન આવશે.